તો આપણા આજનો આ વિડીયોમાં મજા આવી ગઈ. એટલે તમારે જે વિજેતા હતા એમને ચોકલેટ આપવા. પહેલાં કોણ વિજેતા હતું? ચકુની યુવરાજ વચ્ચે. યુવરાજ ચકુનું હમું કોણ હતું?
તેની
ચકુની યુવરાજ વચ્ચેમાં યુવરાજભાઈને ચોકલેટ મળે છે અને ચકુબેનને આપણે નિરાશ ના થાય એમને આપી દઈએ. અને ગૌરવ બાદલ વચ્ચે કોણ હતું? તો ગૌરવભાઈને વિજેતામાં ઇનામ આપીએ અને બાદલભાઈને બી ઇનામ આપી દઈએ. અને કૈલાસને ભૂમિબેન વચ્ચે ભૂમિબેન વિજેતા એમને આપી દઈએ અને કૈલાસબેનને ઇનામ આપી દે. અને તમને આ વિડીયો રમવાની કેવી મજા આવી બોલો? ચોકલેટ બધા ચોકલેટ. તો આજનો આપણો નવો કોમ્પ્યુટર વિડીયો છે કે મોઢાની અંદર પાણી ભરવાનું પણ એક માણસ હસાવા રહેશે, જે એ હસાવશે અને હસ્યા પછી એ મોઢામાંથી પાણી નીકળી જશે, એ હારી જશે. અને જે ઠેઠ સુધી પાણી રાખશે મોઢામાં એ વિજેતા થશે. આપણે એને ઇનામ આપશું, બરાબર ને? રેડી છો બધા તમે?
હા.
હા. તો આજના આપણા નવો કોમ્પિટિશન વિડીયોમાં એવું છે કે મોઢાની અંદર પાણી ભરવાનું, આમાં ટીમમાંની અંદર મોઢાની અંદર પાણી ભરવાનું અને અમારા ગૌરવભાઈ એમને હસાવશે. જે મોઢામાંથી પાણી બહાર નીકળી જશે એ હારી જશે અને જે છેલ્લે સુધી ટકશે એને આપણે ઇનામ આપવામાં આવશે. તો બાદલભાઈ લો પાણી મોઢામાં ફૂલ ભરી દો. મોઢામાં પાણી ભરી રાખવાનું, પી નહીં જવાનું, મોઢામાં ભરી રાખવાનું. કૈલાસબેન યુવરાજભાઈને હાલ દો, મોઢામાં પાણી ભરી રાખવાનું, પી જવાનું નહીં, બરાબર ને? મોઢામાં પાણી ભરી રાખવાનું છે, પી જતા નહીં કોઈ. શું કીધું? કોઈ ચકુબેન તમે મોઢામાં પાણી ભરી દો.
મને
<laughs>
ચાલશે
તો ફરી આપણે ચલો ફરી ભેગા તો કૈલાસ <laughs> ચલો ખરી કૈલાસબેન પાછા આવો થોડા.
ચાલશે.
ચલો હોય બેન તાર પાછા આવતો, ચલો પાછા આવતા રહો.
પછી શું રહેવાનું? પછી પીવે નહીં નાસી ગયા તો વિડીયો
તાર
હા ભાઈ, પાણી વગર રાખો.
હા પાણી વગર રાખવું છે એમ?
હા હા,
પાણી
પેલા નાકમાંથી નીકળી ગયો.
હારે પાણી વગરનો વિડીયો રાખીએ, બરાબર?
નડીથી પડતી હજુ નારી મોઢું પડતી.
તો આપણા ટીમ મોઢાની અંદર પાણી રાખવાનું છે. ગૌરવભાઈ હસાવશે. મોઢાની અંદર પાણી પણ હોવું જોઈએ, બરાબર? પી ના જતા કોઈ, પી ના જતા કોઈ. મોઢાની અંદર પાણી હોવું જોઈએ, કોઈ પી જતા નહીં. રેડી? બધા તૈયાર છો? બધા બસ જોડમાં આવતા યુવરાજભાઈના. કોઈ પાણી પી જતા નહીં, મોઢાની અંદર પાણી હોવું જોઈએ, બરાબર ને? ગૌરવભાઈ ચલો ત્યાં વારા પર તમે ચાલુ કરો. દરેકના વ્યક્તિ ગમે તે ચાલુ કરો. ગૌરવભાઈ ચલો હસાવાનું ચાલુ કરો, ગમે તે એક્ટિંગ કરીને. ગૌરવભાઈ ગમે તે એક્ટિંગ કરીને ચાલુ કરો હસાવવાનું.
ભૂમિબેન હારી ગયા. ભૂમિબેન, તમે સાઈડમાં આવતા રહો. જે હસીએ મોઢામાંથી પાણી કાઢી નાખશે એ હારી જશે અને જે ઠેડ ઉતરી રહેશે એ વિજેતા થશે, બરાબર ને? બદલતું રહેવાનું ગૌરવભાઈ, તમારે મોણા બદલતું રહેવાનું. તમને જે એવું લાગે કે હસાવો અને હસાવો એમ હસાવવાનું. મોઢાની અંદર પાણી પણ તમારે હોવું જોઈએ, બરાબર? પી ના જતા કોઈ કોઈ પાણી પી જતા નહીં, કોઈ પાણી પી જતા નહીં. ચકુબેન હારી ગયા છે. હવે ગૌરવ, કૈલાસબેન, યુવરાજભાઈ, બાદલ ત્રણ જણા રહ્યા છે.
કઈ તો કઈ
બાદલભાઈ નીકળે, બાદલભાઈને હસવું આવી ગયું છે. યુવરાજભાઈ, કૈલાસભાઈ બે વચ્ચે કોમ્પિટિશન ચાલુ છે. ગૌરવભાઈ એક્ટિંગ કરવાની છે, કોને મોઢામાંથી પાણી નીકળી જાય.
ઓમ કર તો તો ના હિલ્યા છે.
તમે ગૌરવભાઈ કૈલાસબેન ને યુવરાજભાઈને હસાવવાના છે, એક્ટિંગ કરીને હસાવવાના છે. કૈલાસબેને હારી ગયા છે, ટેણીભાઈ જીતી ગયા છે.
તેની જીતી ગયો. તેની જીતી
તો ટેણીભાઈને આપણે ઇનામમાં આપણે હમણાં મહિના મંગાવીએ, બરાબર? એના એના પડેકા અમે ગમે તે પડેકું તમને આલશું, બધાને આલ દેશું, બરાબર? બરાબર ને ગૌરવભાઈ?
બાલ હરી હરી.
હા, તો તમને આપણે અમને ઇનામ આપણે મંગાવી પછી તમને ગલ્લેથી આપણે આપી દઈએ. તો બોલો, તમારે ગેમ રમવાની મજા મજા આવી? બોલો, મજા આવી ને કૈલાબેન?
મજા આવી.
હા, બરાબર.